જય દ્વારકાધીશ, જય માતાજી, જય દાદા મંડળ. મિત્રો, આપણે એક બ્લોગ ન બનાવતા તો મિત્રો, આજે તમને તો ખબર છે, અમદાવાદમાં મોટી બહુ દુર્ઘટના બની છે. તો પ્લેન ક્રેશ થઈ ગયું છે. અમદાવાદથી લંડન જતી પ્લેન મિત્રો ક્રેશ થઈ ગયું છે. તો એમાં મિત્રો ઘણા બધા મુસાફરી કરતા હતા, 245 જણા મુસાફરી કરતા હતા. એમાં એક જ માણસ એવો છે કે બચ્યો છે એ માણસ. ગુજરાતના મુખ્ય શ્રી વિજયભાઈ રૂપાણી મિત્રો પ્લેનની અંદર હતા. એની 12મી સીટ હતી એવું બધું કે સમાચારમાં આવે છે. તો એની 12મી સીટ હતી મિત્રો, એ પણ મૃત્યુ પામ્યા છે. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના ગાડી નંબર 1206 છે મિત્રો. તો એ મિત્રો આજ તારીખ છે 12/6, 12 તારીખ ને છઠ્ઠો મહિનો. તો ગાડી નંબર પ્લેટ મેં આપી જ છે. જો તમે એમાં મિત્રો જો 1206 છે, તો એ દેવલોક આજે 12/6 પામ્યા છે. લકી નંબર ન અનલકી નંબર કહેવાય મિત્રો. એમ વિજય રૂપાણીનો છે ને લકી નંબર હતો, પણ અનલકી નંબર થઈ ગયો છે. એની અંદર જે મુસાફર કરતા હતા મિત્રો, એમાં ઘણા બધા દેવલોક પામ્યા છે. તો હું ભગવાનને એટલું જ કે મારા તરફથી તો એને એના આત્માને શાંતિ આપે. વિમાન કેસમાં મિત્રો બધું બળીને રાખ થઈ ગયું છે. તો ભાગવત ગીતાની મિત્રો હજી અંદર કાંઈ નથી થયો. તમે જો, મેં અહીં વીડિયો મૂક્યો છે, તમે જુઓ. મિત્રો, બધું બળી ગયું છે, પણ ભાગવત ગીતા જો મિત્રો એમને એમ છે હજી, એ બળીને રાખ નથી થઈ. વિમાન મિત્રો, આપણે અમદાવાદ વિમાન ક્રેશ થયું તો મિત્રો આજુબાજુનો વિસ્તાર હોય ને, આજુબાજુના વિસ્તારમાં તેમાં જો મિત્રો ગાડીઓ છે એ પણ મિત્રો સળગી ગઈ છે. તો તમે મેં અહીં વીડિયો મૂક્યો છે, તમે જુઓ એકવાર.
भगवान है कहाँ रे तू, है खुदा है कहाँ रे तू। है सुना तू भटके मन को राह दिखाता है, मैं भी खोया हूँ, मुझे घर बुलाता है।
વિમાન ક્રેશ થયું છે મિત્રો, ઘણા બધા એમાં મૃત્યુ પામ્યા છે. તો એને ભગવાનને એવી જ પ્રાર્થના કે એની દિવ્યના આત્મા શાંતિ આપે.